નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. સંતરામપુરથી સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર શ્રી નિજાનંદ સંપ્રદાયના પાવન પ્રચાર પ્રસાર અને ધર્મ જાગૃતિ હેતુથી આજે મોટી સરસણ ગામના વણકર ફળિયા ખાતે બાળ શિબિર અને ધર્મગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શ્રેણીશીલ આયોજન છેલ્લા 9 મહિનાથી શ્રી કૃષ્ણ પ્રણામી મંદિર સંતરામપુર ખાતે દર રવિવારે સતત ચાલુ છે. હવે તેનું વિસ્તરણ કરીને મોટી સરસણ ગામના બાળકોને પણ આ ધાર્મિક શિબિરમાં જોડાયા છે. આજના કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે શ્રી હરીશભાઈ શ્રીમાળી અને તેમના ધર્મપત્ની ઉપસ્થિત રહ્યા હતા. સાથે પ્રવીણભાઈ કાંસર સંતરામપુર, વિજયભાઈ પરમાર સંતરામપુર તેમજ મોટી સરસણના યુવા મિત્રો જેમ કે જોન્ટી વણકર, નીતિનભાઈ પરમાર, અતુલ યુવરાજ, દિગ્નેશ રોમાંચ વગેરે જોડાયા હતા. શિબિર દરમિયાન બાળકોમાં ધાર્મિક જાગૃતિ અને સંસ્કારનો સંચાર થાય એ હેતુથી વિવિધ પ્રવૃત્તિઓ યોજવામાં આવી હતી. સંતરામપુરના ગોવિંદ વણકર દ્વારા તેમના બંને ભાણિયારા હસ્તે નોટબુક, પેન્સિલ, પેન, કંપાસ વગેરે શૈક્ષણિક સાહિત્યનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે મોટી સરસણના અમિત પરમાર, સોશિયલ મીડિયા એક્ટિવિસ્ટ દ્વારા નોટબુક, પેન, ચોકલેટ અને કોકોનટ જેવી ગિફ્ટ આપી બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સુંદર સાથ તથા ગામના બાળકોની ઉપસ્થિતિ રહી હતી અને સૌએ ધાર્મિક ભવ્ય પ્રસંગનો આનંદ લીધો હતો. અંતે સૌને આમંત્રણ છે કે આવનારા રવિવારે પણ આ બાળ શિબિરમાં સહભાગી બની નિજાનંદ સંપ્રદાયના સંસ્કારોથી આત્મમાર્ગે આગળ વધે. Reporter Salman Morawala, SD news Gujarati, Santrampur.